નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ગાંધી ચોક ખાતે આવેલ કોંગ્રેસ ભવન માં ગુજરાત માં ચાર વર્ષ રહેલી પ્રધાનમંત્રી પાક વીમા યોજના માંગ ભ્રષ્ટાચાર મામલે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ખેડૂતોએ પાકવીમાના ભરેલ પ્રીમિયમ સહિતના મુદ્દાઓ ચાર્ટ દ્વારા રજૂ કરી તેમજ જૂનાગઢ જિલ્લામાં વિશાળ ખેડૂત સંમેલન અને આંદોલન દ્વારા ખેડૂતોને જાગૃત કરવામાં આવશે તેવું કોંગ્રેસ નેતાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવવામાં આવેલ હતું. જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા, જિલ્લા કોંગ્રેસ જૂનાગઢ પ્રમુખ ભરતભાઈ અમીપરા ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જુનાગઢ ખાતે પાલભાઈ અને રતનસિંહભાઈ ડોડિયાની આગેવાની નીચે સરકારના ભ્રષ્ટાચારની પોલ ખોલી છે કે જે ખેડૂતોને મળવાપાત્ર વીમો ક્યાંય પણ મળ્યો નહીં અને એમને જેને સેમ્પલ કહેવાય એવા થોડા ગામોનો એમને ક્યાંય ને ક્યાંય રીતે જે સાહિત્ય મળ્યું એ સાહિત્યને આધારે અહીંયા બતાવ્યું છે એક ગામનું અને તાલુકાના થોડા ગામોનું. આ આ સમસ્યા આખા ગુજરાતના ખેડૂતોની છે કે એમને મળવાપાત્ર વીમો, ખેડૂતો તો અભણ, અજ્ઞાત અને પોતાના ખેતરમાં હોય છે, ત્યારે કોઈ રાજકીય અથવા તો જાગૃતિ આગેવાન યા તો કોઈ સંસ્થા બહાર આવે અને ખેડૂતની ફેવરની વાત, ખેડૂતોને થયેલા નુકસાનની વાત જ્યારે સમજાવે ત્યારે ખબર પડે છે. પણ એટલી વાત ચોક્કસ કહું છું કે દેશમાં તમામ માનવ જાતિનું અને પશુ પક્ષીનું પણ જો કોઈ ભરણ પોષણ કરતું હોય તો એ અન્નદાતા ખેડૂતો છે. એ ખેડૂતો જ્યારે આપઘાત કરતા હોય, એ ખેડૂતો જ્યારે પીડિત હોય, દુઃખિત હોય, દુઃખી હોય, ત્યારે સુફિયાણી વાતો કરવાને બદલે સરકારે એમને તાત્કાલિક એમએસપી પૂરો પાડવો જોઈએ. આ દેશના ખેડૂતો પણ એમએસપી માટે લડીએ છીએ. અમે ખેડૂત ભિખારી નથી, પણ અમને અમારો ભાવ પૂરતો મળે એટલી જ અમારી લાગણી, માગણી અને હક અધિકાર મળે એના માટે આજની મિટિંગ હતી. આજની
આગા આગામી રણનીતિ?
આમાં આગામી રણનીતિમાં સો ટકા અમે એક પ્રયાસ કરવાના છે સારી રીતે કે તમામ ખેડૂતને જાગૃત કરશું અને ખેડૂતોને જાગૃત કરી અને મોટું એક આંદોલન કરીએ એવું અમે આયોજન અત્યારે કરી રહ્યા છે. કદાચ ટૂંક સમયમાં મોટી ટ્રેક્ટર રેલી પણ કરીએ યા તો સંમેલનો કરશું અને એમ કરીને ખેડૂતોને જાગૃત કરશું, એને ઢંઢોળશું કે આપણો જે પાયાના પ્રશ્નો છે એ આ સરકાર હલ નથી કરતી, માત્ર ભાષણોથી આપણના પેટ ભરવાનો પ્રયાસ કરી રહી છે.